આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એવા મંદિરની કે જે ભારત માટે એક અમૂલ્ય વારસો છે. ભારતના ચાર મહાન તીર્થમાંનું એક જગન્નાથ મંદિર. ઓડિશામાં પુરી ખાતેનું વિશ્વવિખ્યાત ભગવાન જગન્નાથ મંદિર ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન કૃષ્ણને સમર્પિત છે. આ પૌરાણિક મંદિર સાથે જોડાયેલા ઘણા રહસ્યો અને ચમત્કારિક બાબત છે, જેને વિજ્ઞાન પણ આજ સુધી શોધી શક્યું નથી. આજે રથયાત્રાના પવિત્ર દિવસે જાણો જગન્નાથ મંદિરનાં રહસ્યો, જેને જાણ્યા પછી તમને પોતે પણ ત્યાં જઈને આ ચમત્કારો જોવાની જરૂર ઈચ્છા થઈ આવશે. 800 વર્ષથી વધુ જૂના આ પવિત્ર મંદિરમાં આજે પણ એવા અનેક રહસ્યો છે, જેનો જવાબ વિજ્ઞાન પણ શોધી શક્યું નથી. એવું કહેવાય છે કે ભગવાનના મનોરંજન અમર્યાદિત છે. તેઓ ઈચ્છે તો રાજાને ભિખારી અને ભિખારીને રાજા બનાવી શકે છે. જ્યાં માત્ર એક નજરથી મનની દરેક ઈચ્છા પૂરી થઈ જાય છે. પુરીના એ જ ભગવાન જગન્નાથ મંદિરમાં આજે પણ એવા કેટલાય રહસ્યો છે, જેના જવાબ મોટા મોટા વૈજ્ઞાનિકો પણ આજ સુધી શોધી શક્યા નથી. ભગવાન અસ્તિત્વ ધરાવે છે અને તે ચમત્કારો કરે છે. આ બધી બાબતો વિશ્વાસની છે. કહેવાય છે કે જીવન સાથે જોડાયેલા દરેક સવાલનો જવાબ ન મળે તો ભગવાનમાં વિશ્વાસ કરો અને જુઓ, ભગવાન તમારા દરેક સવાલનો જવાબ ચોક્કસ આપે છે. પરંતુ આજે પણ ઓડિશાના પ્રખ્યાત ભગવાન જગન્નાથ પુરીના મંદિરમાં આવા અનેક સવાલો છે, જેનો જવાબ કોઈ વૈજ્ઞાનિકને પણ નથી મળ્યો. કેમ મંદિરનો ધ્વજ હંમેશા પવન સામે લહેરાતો રહે છે? મંદિરના રસોડામાં બનાવેલો ખોરાક પ્રસાદ કેમ ઓછો પડતો નથી? મંદિરના શિખરનો પડછાયો કેમ હંમેશા અદૃશ્ય રહે છે? મંદિરની ઉપરથી કેમ કોઈ વિમાન પસાર થતું નથી અથવા આ મંદિરના પ્રાંગણમાં એક પણ પક્ષી કેમ નથી આવતું? પુરીનું આ પૌરાણિક મંદિર પોતાનામાં એકદમ અલૌકિક છે. જ્યાં બદ્રીનાથ ધામને વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુનું આઠમું વૈકુંઠ માનવામાં આવે છે, જગન્નાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ સ્વરૂપ પણ માનવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ સતયુગના રાજા ઇન્દ્રદ્યુમ્ને કરાવ્યું હતું. આ મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ મંદિરના સૌથી જૂના પુરાવા મહાભારતના વનપર્વમાં મળે છે. હાલનું મંદિર 7મી સદીમાં બાંધવામાં આવ્યું હતું. જો કે આ મંદિર પણ BC 2માં બંધાયું હતું. આ મંદિર 3 વખત તૂટી ચૂક્યું છે. ઈ.સ. 1174માં ઓડિશાના શાસક અનંગ ભીમદેવ દ્વારા એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય મંદિરની આસપાસ 30 જેટલા નાના મોટા મંદિરો સ્થાપિત છે.